જશને આઝાદી અંતર્ગત અમમમ ફાઉન્ડેશન, સક્સેસ ફાઉન્ડર અને વાઘોડિયા રોડ સ્થિત ચિત્રકલાવેલી આર્ટ દ્વારા છેલ્લા 7 વર્ષથી દર વર્ષે બિગ ડસ્ટબિન મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ વર્ષે પણ અક્ષર ચોક સ્થિત ખાનગી મોલ રિલાયન્સ મોલમાં રાષ્ટ્રભાવના સહ ડસ્ટબિન મેકિંગ સ્પર્ધા યોજાઈ, જેમાં 3 દિવસીય કાર્યક્રમ યોજાયો, જેમાં 12 ઓગસ્ટથી 14 ઓગસ્ટ સુધી સાંજના 4થી 6ના સમયે ક્રમબદ્ધ પ્રથમ દિવસે તિરંગા યાત્રા, ડસ્ટબિનની પ્રદર્શની તેમજ ભાગ લેનાર દરેક બાળક માટે ભાવ સમારંભ, વીર શહીદ જવાનોના નામ અને એમનો સ્મૃતિ સમારંભ, બીજા દિવસે ઓનલાઈન અને ઓફલાઈન જીવનશૈલી પર ક્વિઝ કોન્ટેસ્ટનું આયોજન થયું હતું અને ત્રીજા દિવસે એટલે કે 14મી ઓગસ્ટના કેનવાસ પેઇન્ટિંગના વર્કશોપનું આયોજન થયેલ હતું, જેમાં જાણીતા શિલ્પકાર વિભા પટેલ લગભગ 80 જેટલા બાળકોને કેનવાસ પેઇન્ટિંગ કરી કઈ રીતે કરવું એનું પાયાનું જ્ઞાન આપ્યું હતું.
હું વિભા પટેલ, સ્કલ્પચર આર્ટિસ્ટ છું. અમમ ફાઉન્ડેશન દ્વારા 3 દિવસની જે ઇવેન્ટ યોજાઈ હતી, ડસ્ટબિન મેકિંગ કોમ્પિટિશન હતું અને એક દિવસ આપણે ઓનલાઈન ઓફલાઈનનું જે ડિબેટ હતું એનું અરેન્જમેન્ટ હતું અને આજે થર્ડ ડે છે. થર્ડ ડેમાં મેં આપણે પેઇન્ટિંગ વર્કશોપ રાખ્યો હતો, જેમાં બચ્ચાઓ ફર્સ્ટ ટાઈમ કેનવાસ પર પેઇન્ટિંગ કરી શકે અને એનો એક્સપેરિમેન્ટ જ હતો કે બચ્ચાઓ કેટલું એન્જોય કરે છે, કલર કઈ રીતે અપ્લાય કરે. આ એક એવો પ્રયાસ હતો અને એમાં સબ્જેક્ટમાં મેં અમ્બ્રેલા લીધું હતું, કેમ કે આપણે અત્યારે રેની સિઝન ચાલે છે, તો બચ્ચાઓ થોડું એન્જોય કરે અને બચ્ચાઓએ બહુ ઉત્સાહ સાથે આમાં પાર્ટિસિપેટ કર્યું, એનો અમને પણ આનંદ છે.
ફાઉન્ડેશન દ્વારા બિગ ડસ્ટબિન કરીને આ પ્રોગ્રામ દર વર્ષે યોજાય છે. આ વખતે સાતમી વખત આ પ્રોગ્રામ યોજાયો હતો, જેની અંદર 3 દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો. આની અંદર અમે પહેલા દિવસે જયાબેન ઠક્કર, અર્જુનસિંહ જે બીઆરજી ગ્રુપમાં છે અને પોલીસની ટીમ અમારી સાથે આવ્યા હતા અને અમે ફ્લેગ હોસ્ટિંગ કર્યું હતું 12 તારીખે. અને એની સાથે બિગ ડસ્ટબિનની અંદર જેટલા પણ છોકરાઓએ સ્કૂલના પાર્ટ લીધો હતો એ બધા જ લોકોના અમે ડસ્ટબિનને પ્રદર્શનમાં મૂક્યા હતા, જેથી ઘણા બધા લોકો જોઈ શકે. અને એની સાથે અમારી પાસે એક જવાનના જેટલા પણ ફોટોગ્રાફ્સનું કલેક્શન રાખે એવી રીતના અમારી પાસે એક જવાન પણ આવ્યા હતા કે જેમને એમના બધા જ ફોટાનું પ્રદર્શન રાખ્યું હતું, જે એક સ્કૂલની અંદર સિક્યોરિટી ગાર્ડની અંદર જોબ કરે છે. અને એના પછી બીજે દિવસે અમે લોકોએ ઓનલાઈન ક્વિઝ કોમ્પિટિશન રાખી હતી, જેની અંદર જેટલા પણ સ્કૂલના છોકરાઓ છે એમાં ઓનલાઈન વર્સિસ ઓફલાઈન કોમ્પિટિશન્સ રાખી હતી, જેમાં ઓનલાઈન લાઈફસ્ટાઈલ અને ઓફલાઈન લાઈફસ્ટાઈલમાં કોનું કેટલું મહત્ત્વ છે છોકરાઓ દ્વારા પ્રેઝન્ટ કરવામાં આવ્યું હતું. અને ત્રીજા દિવસે અમે રાખ્યું હતું ડ્રોઈંગ કોમ્પિટિશન, જેની અંદર હવે તમે કન્ટિન્યુ.
તમારું નામ?
મારું નામ મયુરી જાદવ શાહ છે.